નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લાઈવ એકસો આઠ news Gujarat. તો જોઈએ આજના મહત્વના સમાચાર મહેસાણાથી અમારા બ્યુરો ચીફ અર્જુનસિંહ ઠાકોર સાથે. મહેસાણા ખાતે શ્રી વઢીયારી પ્રજાપતિ સમાજ દ્વારા બાવીસમો ઇનામ વિતરણ સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો. મહેસાણા શહેર ખાતે શ્રી વઢીયારી પ્રજાપતિ સમાજ દ્વારા બાવીસમો ઇનામ વિતરણ અને સ્નેહમિલન સાથે બ્લડ ડોનેશન કેમ્પ પણ યોજવામાં આવ્યો હતો. પરમ પૂજ્ય સ્વામી અખંડાનંદ સંન્યાસી માતાજી તથા મહાનુભાવોના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શુભ શરૂઆત કરવામાં આવી. આ બ્લડ ડોનેશન કેમ્પમાં અડસઠ બોટલો બ્લડ એકત્ર કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સમાજના દીકરા દીકરીઓ દ્વારા સ્વાગત ગીત સાથે સાંસ્કૃતિક કાર્યક્રમ પણ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં કુલ ત્રણસો પંચોતેર વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા, જેમાંથી એકસો ચૌદ વિદ્યાર્થીઓ ધોરણ એકથી ગ્રેજ્યુએટ સુધીના એકથી ત્રણ નંબરના ઉત્તીર્ણ થનાર, સાત વિશિષ્ટ સિદ્ધિ મેળવનાર વિદ્યાર્થીઓ તેમજ આમંત્રિત મહાનુભાવો, દાતાઓ સાથે સંસ્થાના હોદ્દેદારોનું પણ સન્માન કરવામાં આવ્યું. વઢિયારી ગોળના આઠ પરગડામાં રાધનપુર છત્રીસ, સમી બત્રીસ, વાંસા ઓગણીસ, વારાહી સોળ, પામલ બાર, ઊણ દસ, તેરવાડ સાત, જતોડા વગેરે ગામોનો સમાવેશ થાય છે. શ્રી વઢિયારી પ્રજાપતિ સમાજ મહેસાણા પ્રમુખ બચુભાઈ પ્રજાપતિ, મંત્રી પરેશકુમાર પ્રજાપતિ, ઉપપ્રમુખ કિરીટકુમાર ઓઝા, અમૃતભાઈ પ્રજાપતિ તથા આમંત્રિત મહેમાનો, હોદ્દેદારો તથા સમાજના મોટી સંખ્યામાં ભાઈઓ, બહેનો, વડીલો તથા નાના બાળકો ઉપસ્થિત રહી આ પ્રસંગે સામૂહિક સ્વરૂચિ ભોજન લઈ નવા વર્ષ નિમિત્તે સફળ સ્નેહમિલન કાર્યક્રમ થવા પામ્યો હતો. આ એક દિવસના કાર્યક્રમનું સફળ સંચાલન કૌશિકભાઈ પ્રજાપતિ તથા રમીલાબેન પ્રજાપતિએ કર્યું હતું. તો જોતા રહો લાઈવ એકસો આઠ news Gujarat અને ફરી મળીશું નવા સમાચાર સાથે.
યુપીઆઈ પેમેન્ટ, નેટ બેન્કિંગ, આ બધાના વધતા જતા ઉપયોગને કારણે સાયબર ફ્રોડનો ભોગ વધારે પ્રમાણમાં બનતા હોય છે. ખાસ કરીને કોઈ પણ સમયે અનનોન પર્સનનો ઓટીપી આવે તમારામાં, અથવા તો કોઈ બેંકમાંથી કોઈ દિવસ કોઈ ઓટીપી માગતું હોતું નથી, છતાં પણ તમને કહેવામાં આવે કે જો તમે ઓટીપી નહીં આપો તો તમારું એકાઉન્ટ ફ્રીઝ થઈ જશે, તમારું એકાઉન્ટ બ્લોક થઈ જશે. તો એવા સમયે કોઈ પણ દિવસ ઓટીપી આપશો નહીં. તમે ખુદ જાતે જઈ અને બેંકનો કોન્ટેક્ટ કરો, બેંક મેનેજરનો કોન્ટેક્ટ કરો. આ સિવાય સાયબર એરેસ્ટ, સાયબર એરેસ્ટની વ્યાખ્યા એવી છે કે ઓનલાઈન વોટ્સઅપ મારફતે, ઇન્સ્ટાગ્રામ મારફતે, કોઈ પણ એપ મારફતે આપણને ભયમાં મૂકી એક જગ્યાએ તમને બેસાડી રાખે અથવા ધમકી આપે, ભયમાં મૂકી અને તમને પેમેન્ટ કરવાનું કહે તો એને સાયબર એરેસ્ટ કહેવાય. તો એવા કિસ્સા પણ આપણા ધ્યાનમાં આવ્યા હશે, વાંચવામાં આવ્યા હશે. એ સિવાય ખાસ બહેનો માટે ચેતવણીરૂપ કિસ્સો એવો છે કે જે ઇન્સ્ટાગ્રામ ઇન્સ્ટાગ્રામ જે ગ્રુપ રહ્યું એમાં હંમેશા અનનોન પર્સન જ હોય છે. એનો ખરેખર તો જો ઉપયોગ કરવાની જરૂરિયાત હોતી જ નથી, છતાં પણ તમે એની સાથે વાતચીત કરો, પછી તમે બ્લેકમેલિંગ કરે, એવા કિસ્સા પણ અમારા ધ્યાનમાં ત્યાં પોલીસને ઘણા આવતા હોય છે. એ સિવાય જ્યારે તમારા પૈસા ઉપડી જાય, કદાચ ભૂલથી ઓટીપી અપાઈ ગયો અને પૈસા તમારા ઉપડી ગયા ઓનલાઈન, તો તમે એક જ મિનિટની અંદર ઓગણીસ ત્રીસ નંબર જે અમારા ગવર્મેન્ટ તરફથી જાહેર કરવામાં આવેલો છે, ગુજરાત પોલીસ તરફથી જાહેરાત કરવામાં આવેલો છે, ઓગણીસ ત્રીસ નંબર ઉપર તમે ડાયલ કરી અને તમે તમારી કમ્પ્લેન નોંધાવો તો એ તમારા પૈસા ચોવીસ કલાક માટે વોલેટની અંદર ફ્રીઝ થઈ જશે, તો એ પૈસા તમને પાછા મળી શકશે. તમે કમ્પ્લેન નોંધાવો એટલે તમારે ઓનલાઈન નોંધાવવાની કમ્પ્લેન, એ કમ્પ્લેન નોંધાયા પછી તમારું નજીકનું જે પોલીસ સ્ટેશન હોય ત્યાંથી તમને એની ઓનલાઈન રિસિપ્ટ મળશે ને એની પ્રોસેસ ચાલુ થઈ જશે, તો એ પૈસા પાછા આવી શકશે ને ઘણા પૈસા અમે પાછા લાવેલા છીએ. આ સિવાય બહેનો દીકરીઓને ખાસ કહેવાનું કે એજ્યુકેશન આ એનો પ્રોગ્રામ જ એનો છે કે ઇનામ વિતરણ, તો શિક્ષણમાં એટલી તાકાત રહેલી છે કે આધિ વ્યાધિ ઉપાધિમાંથી મુક્તિ અપાવે તે શિક્ષણ. માન્ય મહાત્માજી ગાંધીજીની આ પંક્તિ.
એના કાર્યક્રમને વિશે
મારું નામ બચુભાઈ અર્જુનદાસ પ્રજાપતિ છે. શ્રી વઢિયારી પ્રજાપતિ સમાજમાં હું પહેલાં સેક્રેટરી તરીકે ફરજ કરતો હતો. અત્યારે હાલમાં હું પ્રમુખ તરીકે સેવા આપી રહ્યો છું અને અમારું જે વઢિયારી સમાજ છે તેના તમામ સભ્યોના બાળકોને અમે ઇનામ વિતરણ કરીએ છીએ, સ્નેહ મિલન કરીએ છીએ અને દિવાળીના દેવ દિવાળીના તરત બીજા રવિવારે અમે દર વર્ષે આ પ્રોગ્રામ કરીએ છીએ અને અમારા દાતાશ્રીઓ અને મહેમાનશ્રીઓ જે આવે છે તેઓનું પણ અમે સન્માન કરીએ છીએ અને આખા દિવસનો અમારો પ્રોગ્રામ હોય છે. પહેલાં સેશન્સમાં અમે વિશિષ્ટ સિદ્ધિઓને સન્માન કરીએ છીએ અને બીજા સેશન્સમાં દરેક બાળકોને ઇનામ આપીએ છીએ. કોઈપણ બાળક ઇનામથી વંચિત રહી જતો નથી. અને જે બાવીસ વર્ષ પહેલાં અમારા વઢિયારીપતિ સમાજની જે સ્થાપના થઈ હતી એને જે વિચારધારા હતી તે પ્રથમ પ્રથમ પ્રમુખ પરસોત્તમભાઈ ભારમલભાઈનો વિચાર હતો અને તેનાથી અત્યારે અમારું વટવૃક્ષ સમાજ થઈ ગયેલું છે. અને અમારા સમાજની જે અમે અમારા જે પ્રોગ્રામ કરીએ છીએ તેમાં ઇનામ વિતરણ કાર્યક્રમ પણ કરીએ છીએ અને આ નોટબુક વિતરણ કાર્યક્રમ પણ કરીએ છીએ અને શૈક્ષણિક કાર્યક્રમ યોજીએ છીએ. એમ વર્ષમાં અમે અવનવા કાર્યક્રમો કરી અને અમારા બાળકો જે છે તેને પ્રોત્સાહિત કરીએ છીએ.
પરિચય ને આજનો કાર્યક્રમ વિશે રજૂ કરો.
મારું નામ પરેશભાઈ પ્રજાપતિ છે. હું હાલ વઢિયારી પ્રજાપતિ સમાજમાં મંત્રી તરીકે સેવા આપું છું. છેલ્લા બાવીસ વર્ષથી વઢિયારી પ્રજાપતિ સમાજનો આ કાર્યક્રમ થઈ રહ્યો છે. એમાં દર વખતે અમે બ્લડ ડોનેશનનો કેમ્પ કરીએ છીએ અને બ્લડ ડોનેશનની અંદર આ વર્ષે અડસઠ બોટલોનું બ્લડનું બોટલોનું દાન થયું છે.